સાંતલપુર તાલુકાના પૂરગ્રસ્ત ગામોની મુલાકાતે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પહોંચ્યા હતા. તેમણે કલ્યાણપુરા ગામના મંદિર ખાતે ખેડૂતો અને સ્થાનિક આગેવાનો સાથે બેઠક યોજી વિસ્તારની સ્થિતિનો સચોટ ચિતાર મેળવ્યો હતો. આ મુલાકાત દરમિયાન ખેડૂતો તથા ગ્રામજનો દ્વારા પાક નુકસાની, પશુઓના મોત, મકાન તૂટવા અને ઘરવખરી સહિત વિવિધ પ્રકારની થયેલી નુકસાની અંગે રજૂઆત કરવામાં આવી હતી. શંકરભાઈ ચૌધરીએ ગ્રામજનોને ખાતરી આપી હતી કે પાક નુકસાની, જમીનની ધોવાણ, કેસડોલ સહિત જે પણ સહાય મળવા પાત્ર છે તે બાબતે મુખ્યમંત્રી સમક્ષ નિયમિત રજૂઆત કરવામાં આવશે. તેમણે સમગ્ર સાંતલપુર તાલુકામાં યોગ્ય સર્વે થઈ શકે અને ખેડૂતોને યોગ્ય સહાય મળે તે માટે પણ નિષ્ણાંત ટીમ મોકલવાની વાત કરી. તેમણે ખેડૂતોને આ આશ્વાસન પણ આપ્યું કે સરકારની ટીમ જ્યારે સર્વે માટે આવે ત્યારે સર્વે ચોકસાઈથી કરાવી લેવું, જેથી યોગ્ય વળતર મળવામાં કોઈ અડચણ ન આવે.
અહીંથી વઢિયાર પંથક હોય, ખારાપાટ હોય કે વાવેચી હોય, સારસત હોય કે થરાદરી પંથક હોય, આ બધા પંથકની અંદર વધારે હેવી વરસાદને કારણે ખાસું મોટું નુકસાન થયું. સાંતલપુર તાલુકાની અંદર પણ, રાધનપુરમાં પણ ખેતીના પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. કેટલાક ગામોની અંદર પાણી હજુ પણ ભરેલા છે અને ખેતરોની અંદર પણ લાંબા સમય સુધી પાણી હજુ રહેશે તેવું દેખાય છે. ખેતીના પાકને નુકસાન છે. રાજ્ય સરકાર પણ ઉદારતાપૂર્વક આ બાબતમાં મદદ કરી રહી છે. પૂરું તંત્ર પણ કામે લાગ્યું છે. પ્રભારી મંત્રીશ્રી પણ આજે આવે છે. માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ ખેડૂતો અને ગ્રામીણ વિસ્તારની અંદર ઉદારતાપૂર્વક કઈ રીતે મદદ કરી શકાય એના માટેનો આજે મુલાકાત આ સરહદી વિસ્તારમાં પણ છે. સુઈગામમાં આવે છે અને લગભગ સુઈગામ અને સાંતલપુર બંનેની સ્થિતિ એક જ જેવી છે. તો હું પણ આ વિસ્તારની જે વાત છે રાજ્ય સરકાર સુધી પહોંચાડીશ અને જે બની શકે બધી બાબતમાં મદદરૂપ થવા માટે.